આસેડા ગામે ચોમાસાની સિઝન શરૂ થતાં જ બાળકોનું શિક્ષણ કાર્ય ખોરંભે ચડી જાય છે. આસેડા ગામે આવેલી રામપુરા પ્રાથમિક શાળાના બાળકો દર વર્ષે ચોમાસામાં શાળાએ જઈ શકતા નથી. છેલ્લા 17 વર્ષથી શાળાએ જવાના રસ્તે પાણી અને કીચડને કારણે શિક્ષણ કાર્ય પ્રભાવિત થાય છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે વર્ષોથી શાળાના બાળકો માટે કરાતી પાકા રસ્તાની માગણી વર્ષોથી સ્વીકારવામાં આવતી જ નથી, જેને લઈને અનેક બાળકો રસ્તા પર ભરાયેલા પાણીમાં પડી જાય છે. આવી સ્થિતિને લઈને કેટલા વાલીઓ પોતાના બાળકોને શાળાએ મોકલતા જ નથી, તો અન્ય કેટલાક બાળકો જીવના જોખમે શાળામાં અભ્યાસ કરવા અનેક હાલાકીઓમાંથી પસાર થઈને શાળાએ પહોંચે છે. તેવામાં વાલીઓએ 17 વર્ષની રોડની માંગને લઈને વિરોધ યોજીને તાત્કાલિક રોડ બનાવવાની માંગ કરી છે.
રામપુરા પ્રાથમિક શાળામાં ભણું છું. અમે ઘરેથી નિશાળે આવીએ છીએ એટલે રસ્તામાં ખૂબ પાણી ભરેલું હોય છે, એટલે અમે પડી જઈએ છીએ. અમારા કપડાં બગડી જઈએ છીએ, અમારા દફતર પણ બગડી જઈએ છીએ. રસ્તામાં પાણી ખૂબ ભરાય છે એટલે અમે નિશાળે આવી શકતા નહીં.
હું રામપુરા પ્રાથમિક શાળામાં ભણું છું. અમારે વરસાદ પડે પાણી ઘણું ભરાય છે અને રસ્તામાં આંબા તકલીફ પડે છે અને અમારી ચોપડીઓ પણ પલળી જાય છે. અમે પડે તો અમને વાગે છે, અમારા કપડાં પણ બગડી જાય છે. ખૂબ જ પાણી ભરાય છે, વરસાદ પડે તો રસ્તો બગડી જાય છે.
અહીં અમારે રસ્તાની ખૂબ જ તકલીફ છે, બરોબર. ઘણા સમયથી અહીં સ્કૂલ લગભગ મિનિમમ 10થી 15 વર્ષથી આવેલી છે અને વારંવાર રસ્તાની માંગણી કરીએ છીએ. દરેક વર્ષે ચોમાસું આવે એટલે લગભગ ચાલવાની ખૂબ જ તકલીફ પડે છે. જેમ કે છોકરાઓને પહેલી વસ્તુ તો ભણવા મોકલવા. આજે ગવર્મેન્ટ વાત કરે છે શિક્ષણની, તો શિક્ષણ તરફ પહેલાં તો સ્કૂલ તરફ બાળક પહોંચવું તો જોઈએ ને, સ્કૂલ સુધી બાળક પહોંચે. કારણ કે વરસાદ એટલો બધો આવે છે, અહીં રસ્તા એટલા બધા બગડેલા છે, કોઈ વાત જ છોડી બોલો. સતત 2થી 3 દિવસ વરસાદ આવે તો બાળક સીધું લગભગ એક અઠવાડિયા સુધી સ્કૂલ સુધી પહોંચી શકતું નથી. પહેલા વરસાદના પાણીના કારણે ના પહોંચી શકે, પાછળથી વરસાદ પૂરો થાય પછી કીચડ ચાલુ થાય તો છોકરું કદાચ સ્કૂલે જઈએ જાતું એટલે પડથું થાય, એટલે પછી કપડે ગંદુ કરીને ફરી ઘરે આવે એટલે ફરી મતલબ સ્કૂલ સુધી પહોંચી શકતું. માગણી સાહેબ રસ્તાની છે, સીધી સીધી વાત ડાયરેક્ટ. ઘણી બધી માંગ કરી છે દરેક ચાલુ ધારાસભ્યને, લોકસભામાં વિધાનસભામાં વાત કરી. અમારું કાર્યાલય લાગે છે ડીસા, બરોબર, પછી અમારે વિધાનસભા લાગે કાંકરેજમાં અને લોકસભા લાગે પાટણ. એટલે ત્રણે ત્રણ અમારું આખું જે કહેવાય કે સ્તર આખું બધું બગડી ગયેલું છે. અમારે કે રજૂઆત ક્યાં આગળ કરવી, અમારે કોની પાસે રજૂઆત કરવી? દરેક કાંકરેજ વિભાગવાળા એમ કહે છે કે તમે પાટણ સંસદમાં રજૂઆત કરો, એમ કહે છે તમે ડીસા કાર્યાલય ડીસા, પણ ત્રણે ત્રણ વિસ્તાર આખો ચેન્જ થઈ ગયો છે એટલા માટે.
રામપુરા નિશાળ છે, એમાં અમારે બાળકો ભણાવવા જરૂરી છે.
પણ અમારા કોઈ રોડ છે બગડી ગયેલ છે, હેડે એવું છે ને, ગારામાં છોકરા પડે છે, ઊભો થાય છે, પછી મૂકવા મૂકવા તો છોકરો રોવા મળે છે, બાપા નથી જવરાવો, કેમ નહીં જવરાતો, ગારો થઈ ગયો છે, પાણી ભરવાનું છે, એટલે બહુ તકલીફ છે. અમારો કોઈ વાપરતું છે ને, ધારાસભ્ય ના હોય, વોટ જોવે ત્યારે કરી નાખો પાકો રોડ તમારો. અમારા આવા ચડતા નથી, ચોય ચી ગફજમાં રહેશે એ પણ ખબર નહીં. હવે અમારે શું કરવાનું બોલો? માગણી અમારે રોડ જોઈએ, પાકો પાકો રોડ જોઈએ. આ ધણી અમારા ખેડૂતે ભાઈ સરવણજી જમીન આપી છે, અત્યારે જમીન કોણ આપે છે? બાળકો ભણાવવા માટે જમીન આપી છે.